નર્મદા જિલ્લામાં એક તરફ નવા જિલ્લા પોલીસ વડા તરીકે નિયુક્તિ પામેલા મહિલા આઈપીએસને આવકારવાનો કાર્યક્રમ રાજપીપળા ખાતે ચાલી રહ્યું હતું. એ જ વખતે જિલ્લાના એક ગામમાં લોકોનું ટોળું હિંસક બન્યું હતું અને એક વ્યક્તિને લાઇટના થાંભલા જોડે બાંધીને ઢોરમાર મારી રહ્યું હતું. જિલ્લામાં કાયદા કાનૂનનું અસ્તિત્વ ના હોય એ રીતે કાયદો હાથમાં લઈ એક વ્યક્તિને ઢોરમાર મારવાની ઘટના ક્યાં બની છે અને કોણ બન્યું છે ભોગ, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હું છું ઇકરામ. આપણો દેશ, આપણું રાજ્ય બંધારણ, કાયદા અને કાનૂન અનુસાર ચાલે છે, પરંતુ કેટલાક લોકો આ કાયદાને માનતા નથી અને પોતે જ કોર્ટ હોય તેમ ન્યાય કરવા બેસી જતા હોય છે. આ જ પ્રકારની એક ઘટના નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબા ગામેથી સામે આવી છે કે જ્યાં ગઈકાલે સત્તાવીસ ઓગસ્ટે એક તરફ જિલ્લાના નવા પોલીસ વડા તરીકે મહિલા આઈપીએસને આવકારવા માટેનો કાર્યક્રમ રાજપીપળાની એસપી કચેરી ખાતે ચાલી રહ્યો હતું. તે જ વખતે રાજપીપળાથી એંસી કિલોમીટરના અંતરે આવેલા અને મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પરના સેલંબા ગામે એક વ્યક્તિને હિંસક બનેલું ટોળું લાઇટના થાંભલા સાથે બાંધીને ઢોરમાર મારી રહ્યું હતું અને કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યું હતું. જે વ્યક્તિને ટોળાએ માર માર્યો તેનો વાંક એટલો જ છે કે તેણે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો છે. તેણે અવાજ ઉઠાવ્યો છે કે ખોટા લોકોને સરકારી આવાસ યોજનાનો લાભ મળ્યો છે. તેણે તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ કરી હતી અને આ ફરિયાદ હવે તેના માટે મુસીબતનું કારણ બની છે. અમને જે વિગતો મળી છે તે મુજબ છવ્વીસ ઓગસ્ટની રાત્રે ભોગ બનનારના ભાઈને પણ આ જ કારણોસર રાત્રે માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ દીપક તુકારામ કે જે ભોગ બનનાર છે તેને પણ થયું કે મારા ઉપર પણ હુમલો થશે. એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતાં તે પોતાનું ઘર છોડીને નીકળી જાય છે અને પોલીસને ફોન કરે છે અને પ્રોટેક્શન માંગે છે કે મને રક્ષણ આપો, મારા જીવને જોખમ છે. અમને જે માહિતી મળી છે એ મુજબ તાલુકાના કેટલાક પોલીસ અધિકારીઓને પણ અને નર્મદા પોલીસના હેલ્પલાઇન ઉપર પણ આ વ્યક્તિએ પોતાના રક્ષણ આપવા માટે માંગ કરી છે, તે ફોન કરે છે અને તેમ છતાં સત્યાવીસ ઓગસ્ટની બપોરે આ બનાવ બને છે અને ભોગ બનનાર દીપક તુકારામ કોળીને ટોળું ઢોરમાર મારે છે. હાલ આ દીપક તુકારામ કોળી રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ડોક્ટરોનું કહેવું છે કે તેમને વધુ સઘન સારવારની જરૂર છે, તેમનું સીટી સ્કેન, તેમનું એમઆરઆઈ કરાવવાની જરૂર છે, માટે તેમને વડોદરા લઈ જવામાં આવે. તેમના માથામાં આંતરિક ઈજાઓ થઈ હોય તેવી શક્યતાઓ છે. ઘટનાની જાણકારી જ્યારે નર્મદા લાઈવને થઈ ત્યારે અમે ત્યાં પહોંચ્યા અને તેમના પરિવાર, તેમના પત્ની અને તેમના દીકરા પાસેથી અમે આ તમામ ઘટનાની માહિતી મેળવી હતી.
જે લોકો દ્વારા દીપક તુકારામ કોળી ઉપર અને તેમના પરિવારના વ્યક્તિઓ ઉપર હુમલો કરવામાં આવ્યો છે તેમની ધાક કેટલી છે એ જોવા જેવી છે કે તેમના પરિવારજનો મીડિયા સામે કંઈ પણ બોલવા તૈયાર નથી. તેમનું કહેવું છે કે હાલ તેમની જે પરિસ્થિતિ થઈ છે તે મીડિયામાં નિવેદન આપવાના કારણે થઈ છે. વાત છે તેર ઓગસ્ટ બે હજાર પચીસની કે જ્યારે સમાચાર પત્રોમાં સમાચાર પ્રસારિત થયા હતા કે સાગબારા તાલુકાના સેલંબા ગામે પીએમ આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થયો છે અને આ ભ્રષ્ટાચારની ફરિયાદ ભોગ બનનાર જે દીપક તુકારામ કોળી છે તેમણે સાગબારાના તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ કરી હતી. તે સમાચારો પ્રસિદ્ધ થયા હતા અને આ સમાચારોથી જે લોકોને તકલીફ થઈ હતી તે લોકો હવે દીપક તુકારામ કોળીને પાઠ ભણાવવા મેદાને પડ્યા છે. અમે ભોગ બનનાર દીપક તુકારામ કોળી સાથે હોસ્પિટલના બિછાને વાત કરી છે. શું કહી રહ્યા છે સાંભળો આ વિડીયોમાં. દીપકભાઈ, શું ઘટના બની છે? તમને કોણે માર્યા છે?
વિશાખા કિરણભાઈ.
શેના માટે માર્યા?
મારે તો બિચારા ગરીબો માટે આવાસની આમ મળતા નથી, એમના ગરીબો માટે આવાસની.
હમ.
એ લોકોને શું છે, એ લોકોને શું લાગવા જોઈએ? એ તો કેવું પ્રકારે મને માર્યા. એમને તો મારવાની ઓથોરિટી જ નહીં, મને કેવી રીતે મારે? બધા ગલીઓના લેડીઝોને ભેગા કરી લીધા હતા,
હમ.
ભડકાવી દીધા હતા. દીપકભાઈએ તમારા બધા લોકોના આવાસ કેન્સલ કરી દીધા છે.
હમ.
બધા લોકોને બિચારાઓને ભડકાવી દીધા અને મીટિંગ છે મારા ઘેરે એવી તરીકે બધા લોકોને બોલાવી લીધું હતા, ભડકાવીને મારા ઘેર મોકલી દીધું. તો દીપકને આપો બરાબર, તમારા મકાનો કેન્સલ.
હમ.
હા, થાંભલે બાંધ્યા હતા બધા મુક્કાનોમાં.
હમ.
પેલો વિશાખા બેન, કિરણભાઈ તવી એ રીતે.
હમ. હમ. તમે પોલીસ પાસે મદદ માંગેલી?
પોલીસ પાસે મેં પોલીસ પ્રોટેક્શન માંગેલું.
કાંઈ માંગ્યું હતું?
એ કાલે માંગ્યો હતો.
હા.
ચાર વાગે ફોન કર્યો તો ભાઈ બધા બૈરાઓ ભેગા છે, એટલા માટે પોલીસ પ્રોટેક્શન.
હા. હમ. હમ. શું કીધું પોલીસે?
પોલીસે કે બાબા તમે સાઈડ પર રહો, ત્યાં જતા નહીં.
પોલીસે પ્રોટેક્શન આપ્યું તમને?
નથી નથી.
આ ઘટનાની ગંભીરતા સમજવા જેવી છે કે હિંસક બનેલું ટોળું એક વ્યક્તિને તેના ઘરમાંથી કાઢીને તેના પરિવારના વ્યક્તિઓ અને એક સગીર કિશોરને પણ માર મારે છે. એટલું જ નહીં, આ વ્યક્તિના આ વ્યક્તિને લાઇટના થાંભલા સુધી ખેંચી જાય છે, તેની સાથે તેને બાંધે છે અને તેની ઉપર મુક્કા અને લાતોનો વરસાદ વરસાવે છે. આ ઘટનાક્રમ કલાકો સુધી ચાલે છે. દીપક તુકારામ કોળી મારથી બચવા માટે લોકો પાસે મદદ માંગે છે, પરંતુ ફિલ્મી સીનની જેમ તેને કોઈ બચાવવા આવતું નથી.
ભોગ બનનારના પરિવાર સાથે અમે વાત કરી, પરંતુ તેઓ કેમેરા સામે કંઈ પણ બોલવાથી ડરી રહ્યા છે, કારણ કે જો તે મીડિયામાં નિવેદન આપશે તો તેમની સાથે ફરીથી આ જ પ્રકારનું હિંસક વર્તન કરવામાં આવશે તેવી ધમકી તેમને મળી ચૂકી છે. જો તમે પાછા આવશો તો તમને તમારા ટાંટિયા તોડી નાખીશું તેવી ધમકી પણ તેમને મળી છે તેવું તેમનું કહેવું છે. તો કોણ છે આ માથાભારે ગુંડાઓનું ટોળું અને કોણે કર્યો છે હુમલો? નર્મદા પોલીસે તપાસ કરવી જોઈએ અને લોકોના જાનમાલનું રક્ષણ કરવું જોઈએ. અમે નર્મદા પોલીસને પૂછી રહ્યા છે કે તેઓ સાચા ગુનેગારને વહેલી તકે પકડીને જેલની સળિયા પાછળ ધકેલીને તેમને કાયદાનું પાઠ ભણાવવાની જરૂર છે, કાયદો હોવાનું તેમને અહેસાસ કરાવવાની જરૂર છે અને આવા ટોળાનું વરઘોડો કાઢવું પણ જરૂરી છે, જેથી કરીને લોકોમાં જે ભય છે ગુંડાઓનું તે દૂર થાય. તો આ જ પ્રકારના વધુ સમાચાર, વધુ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.